રાજા મહેલે આવે, પિંગળા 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 ક્યાં છે? કે પિંગળા, આ અમરફળ મને એક મહાત્મા આપ્યું છે, એ અમરફળ તું ખાઈ જા, તને મરતી હું નહીં જોઈ શકું. એ ફળ તું ખા એટલે તું અમર થઈ જા, તને મરતો હું જોઈ નહીં શકું. હા, મધરાત્રિ સુધી રાત્રિનો પહેલો પ્રહર ચાલુ થાય, બીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી અશ્વપાળ લઈને ફરે છે કે વાત કરી દઉં, આજે આવો માહોલ બીજી વાર નહીં મળે છે. મહેલે આવે એટલે કે પિંગળા પિંગળા પિંગળા, તારા જેવું મને જગતમાં કોઈ વાલું નથી. એમાં રાજાને સંત પ્રેમી મહાત્મા, સંત પ્રેમી રાજા, સાધુ પ્રેમી રાજા, જંગલમાં એક સાધુ એના પર રાજી થયા અને અમર ફળ દીધું એને કે લે આ અમર ફળ, આ અમર ફળનું તું સેવન કરીશ, સવારમાં સ્નાન કરી, પૂજા કરી, ધૂપ દીપ કરી અને આ અમર ફળ તું ગ્રહણ કરીશ એટલે તું અમર થઈ જઈશ. રાજા મહેલે આવે, પિંગળા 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 ક્યાં છે? કે પિંગળા, આ અમર ફળ મને એક મહાત્મા આપ્યું છે, એ અમર ફળ તું ખાઈ જા, તને મરતી હું નહીં જોઈ શકું. એટલો પ્રેમ. પિંગળા અમર ફળ લઈ પોતાના રંગ મહેલમાં આંટા મારે. હવે કર્મની કઠણાઈ જો, વિધિની વક્રતા એવી જો કે પિંગળા ઘોડા સરખા કરવા વાળો, ઘોડાને ભરાવા વાળા અશ્વપાળને પ્રેમ કરતી. હા, ચક્ર કેમ જાય છે? પિંગળા મધરાતે ઉઠી અને અશ્વપાળને ઉઠાડે કે લે અશ્વપાળ, આ ફળ મારી પાસે આવ્યું છે, એ ફળ તું ખા એટલે તું અમર થઈ જા, તને મરતો હું જોઈ નહીં શકું. હા, મધરાત્રિ સુધી રાત્રિનો પહેલો પ્રહર ચાલુ થાય, બીજો પ્રહર પૂરો થાય ત્યાં સુધી અશ્વપાળ લઈને ફરે છે કે આ અમર ફળ ખાઈને હું અમર થઈ જાઉં તો મારે આખી જિંદગી ઘોડાની સેવા કરવાની, એના કરતાં હું જે કોઠામાં નાચવાવાળી બાઈ છે, ગણિકા છે, એને પ્રેમ કરું, એને મરતી હું નહીં જોઈ શકું. સવારમાં પહેલો પહોર ત્રણ ચાર વાગે બાઈએ ઘૂંઘરું બુંઘરું તોડ્યા છે, ખોયલા છે અને ઘૂંઘરું બાંધીને બેઠી હતી, છોડીને બેઠી હતી. અને અશ્વપાળે ગણિકાનો કોઠાનો ઘાંકળ ખખડાવી, ગણિકા કે હા, બાકી ત્યાં તો ચાલતા હતા. ઘૂંઘર બાંધ ઘર નાચી રે, એ મેં તો મેરે નારાયણ કી આપ હી હો ગઈ દાસી.
ઘુંઘરું છોડીને બેઠી હતી અને અશ્વપાળ આવીને કહે કે તને એટલો બધો પ્રેમ કરું છું, આ અશ્વ અમરફળ મારા હાથમાં આવ્યું છે, એ તું ખાઈ જા એટલે તું અમર થઈ જા. ગણિકા સવાર સુધી અમરફળ લઈને ફેરી છે સાહેબ, કે મારે આખી જિંદગી અમર થઈ જવું તો પગે ઘુંઘરું બાંધીને લોકોની સેવા જ કરવાની ને, એના કરતા મારો લાખોનો પાલનહાર રાજા છે અને દિયાવું તો કરોડો ભક્તોનો, કરોડો ગરીબોના કામ થાય. હા, અને સવારમાં આવ્યો અમરફળો. રાજા નીકળ્યો મહેલમાંથી, પિંગળા પિંગળા ક્યાં છે, પિંગળા ક્યાં છે? દરબારમાં આવે અને દરબારમાં ગણિકા કે મારે રાજાને મળવું છે, કે પહેલા પહોરમાં રાજાને મળવું, બિલકુલ લઈ આવો એને. હાથમાં પાત્ર છે, થાળી છે, થાળીમાં એક ફળ પડ્યું છે, માથે રૂમાલ ઢાંક્યો છે. અને રાજનને કે રાજા, મારી પાસે એક ફળ એવું આવ્યું છે કે જે તું ખા રાજન, એટલે તું તો ગરીબોનો પાલનહાર છો, ગરીબોનો બેલી છો, રાંકનો રાખણહાર છો. આ અમર ફળ તમે ખાઈ જાઓ રાજન અને તમે અમર થઈ જાઓ. અને અમર ફળ લઈને સીધા પિંગળાના મહેલમાં. પિંગળા પિંગળા ક્યાં છે? પિંગળા કે હા સ્વામી, કે મારે ભેખ પહેરી લેવું છે. હા હા. પિંગળા કે સ્વામી, હું તમારા વગર રહી ન શકું એમ. અને પાત્ર દેખાડે કે આ અમર ફળનો જવાબ છે. પોતાના પગના અંગૂઠાથી ધરતી ખોતરી અને પિંગળા જવાબ નથી દઈ શકી. ત્યારે રાજને ગાયું છે ઊભા ઊભા. ત્યાં ચાર યુગની વાત સંભળાઈ કે આ યુગમાં તો શું, પેલા પેલા યુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના. વન રાતે વન આંબલો પાયકો ત્યારે હુડલે મારે મુને ચાચરાણી પિંગલા. પાપીણે મારા પ્રાણ જ હરિયાને તો એ તું મોરી સાતરાણી પિંગલા. હવે દનડા અંભારો ખમ્મા પૂર્વ બીજા બીજા જુગમાં રાણી તું હતી મૃગલીને અમે રે મૃગેશ્વર, ચાર જુગમાં સાથ નથી આપ્યો, હવે શું સાથ આપે? ઠોકર મારે નીકળી જાય અને બાણું લાખ માળવાને ઠોકર મારે નીકળે ને એ સાચો સંત, સાચો જોગી બની શકે મારા બાપ. એટલા માટે સતબોધ જગત મેં આય કહે, સતમાર્ગ કો દિખલાઈ કહે. સદબોધ જગત મેં આય કહે, સતમાર્ગ કો દિખલાઈ કહે. ગુરુ જ્ઞાન સે પદ ગાય કહે, હે મેરે રામ, ગુરુ જ્ઞાન સે પદ ગાય કહે, સતારી શબ્દ સમજાય કહે. એ મર જીવા બને ઈ તો મોજ કરે, મર જીવા મર જીવા બને ઈ મોજ કરે. રહે અલમસ્ત ફકીરી મેં, રામ નામ મેં લીન હૈ. એ વળી देखा तो सब मेरा, તાકે પદ મેં વંદન કરું. તાકે રે તાકે રે તાકે રે તાકે, એ જોગી જોગી ના તાકે પદ મેં વંદન કરું. જોગી જય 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 જલારામ, જય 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 ઓધવરામ.